બારડોલી ખાતે વહીવટી તંત્ર દ્વારા ફટાકડા સ્ટોલ ધારકોને માટે જરૂરી બાબતો અંગે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. દિવાળી દરમિયાન ફટાકડા સ્ટોલમાં કઈ સુવિધાઓ રાખી શકાય એ બાબતે સેમિનારનું આયોજન કરાયું હતું. દિવાળીના તહેવારમાં ફટાકડાનું બજાર પણ જોરમાં હોય છે. ખાસ કરીને દશેરા પર્વ બાદ ફટાકડાના હંગામી અને કાયમી સ્ટોલ ધારકો વેચાણ શરૂ કરતા હોય છે, ત્યારે આ વખતે બારડોલી વહીવટી તંત્ર દ્વારા ફટાકડાના દુકાનધારકો સાથે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. બારડોલી પ્રાંત અધિકારીની હાજરીમાં જિલ્લા ફાયર વિભાગ દ્વારા વચેતી રૂપ ધ્યાનમાં રાખવાની બાબતો અંગે ફટાકડાની દુકાનો શરૂ કરનાર ધારકોને જરૂરી માહિતી આપવામાં આવી હતી. બારડોલી ખાતે નગરપાલિકાના સભાખંડમાં આ બેઠકનું આયોજન કરાયું હતું, જેમાં બારડોલી નગર તાલુકાના ધારકો તેમજ મહુવા તાલુકાના ફટાકડાની દુકાન ચલાવનાર ધારકોની ઉપસ્થિતિમાં રાખવામાં આવી હતી. ફટાકડાના વેચાણ દરમિયાન જે તે સ્ટોલનું માપ, ફાયર માટે જરૂરી આવન જાવનનો માર્ગ તેમજ આપતકાલીન સમયે કયા સાધનો હોવા જોઈએ એ અંગે માહિતી અપાઈ હતી. તેમજ જરૂરી સાધનોનું પ્રેક્ટિકલ નિદર્શન ફાયરના જવાનો દ્વારા કરી બતાવવામાં આવ્યું હતું. Ramesh Khambhati, Divyang News, Bardoli, Surat.